ચાલો, આજે એક મજાની વાત કરીએ. સમજો કે તમે સ્કૂલમાંથી પ્રવાસે નીકળ્યા છો, અમદાવાદથી અડાલજ. બસમાં બેઠા છો, રસ્તા પર શું દેખાય?
ગાડીઓ, બસ, મોટરસાયકલ.
હા, સાયકલ પણ ખરી. અને પછી સિગ્નલ આવ્યું ને ઊભા રહ્યા.
એટલે પછી લાંબી લાઈન, હોર્નનો અવાજ.
ધુમાડો, અને પેલી બાજુની રિક્ષામાંથી કોઈ છોકરો ખાંસી ખાતો સંભળાયો. આ બધું શેનાથી ચાલે?
પેટ્રોલ, ડીઝલ, બળતણથી.
બરાબર. તો આજનો સવાલ એ જ છે કે આ બળતણ જો એ ખૂટી જાય તો? આજે આપણે આ જ વાતને ઊંડાણપૂર્વક સમજીશું, એક પાઠ્યપુસ્તકના આધારે.
હા, જાણવું જરૂરી છે કે આ બધું આવે છે ક્યાંથી અને તેને બચાવવાની વાત કેમ થાય છે.
પેલી પ્રવાસની વાત આગળ વધારીએ તો એ ટ્રાફિક જામ, અવાજ, ધુમાડો, ક્યારેક તો વિચિત્ર ગંધ પણ આવે, નહીં?
હા, જેમ ગામડામાં પેલું ટ્રેક્ટર ચાલતું હોય ને જે ગંધ આવે એવી કંઈક.
મોટાભાગના વાહનો, મતલબ કે બસ, કાર, ટ્રક, આ બધા પેટ્રોલ કે ડીઝલ જ વાપરે છે.
અને એમાંથી ધુમાડો નીકળે, બરાબર? અને એ ધુમાડો હવા બગાડે. એનાથી પેલી ખાંસી ને શ્વાસની તકલીફ થાય. જેમ પેલો રિક્ષાવાળો છોકરો ખાંસી ખાતો હતો. જો કે સાયકલ જેવા વાહનો પણ છે, એવા બળતણ ન જોઈએ, પણ આટલી ભીડમાં રસ્તા પરના નિયમો પાળવા અને સલામત રહેવું એ બહુ જ જરૂરી છે, ખરું ને?
સાચી વાત. પછી શું થયું? પેલી બાળકોની બસ પેટ્રોલ પંપ પર ઊભી રહી.
ઓહ, ત્યાં તો લાઈનો જ હોય હંમેશા.
હસતો લાંબી કતાર. બાળકો તો નીચે ઉતર્યા અને આમ તેમ જોવા લાગ્યા. ત્યાં એક પોસ્ટર હતું.
શું લખ્યું તું?
લખ્યું હતું કે પેટ્રોલ અને ડીઝલ કાયમ રહેશે નહીં, તમારા બાળકો માટે તે બચાવો. આ વાંચીને એક છોકરો, અબ્રાહમ, એને સવાલ થયો. એણે પંપ પર કામ કરતા કાકાને પૂછી જ લીધું, કાકા, આ પેટ્રોલ ડીઝલ આવે છે ક્યાંથી?
અને એ બહુ જ મહત્વનો સવાલ હતો. કાકાએ શું સમજાવ્યું?
એમણે કહ્યું કે આ બધું જ જમીનમાં ખૂબ ઊંડેથી મળે છે, પાતાળમાંથી.
પાતાળમાંથી. હા, એને કહેવાય પેટ્રોલિયમ, મતલબ કે ખનીજ તેલ. એ કેવું હોય ખબર છે? જમીનમાંથી જ્યારે કાઢે ત્યારે એ ઘટ્ટ, કાળું અને ગંધવાળું પ્રવાહી હોય.
ઓહો.
અને એ બને છે કુદરતી રીતે, પણ લાખો વર્ષો લાગે છે, લાખો.
લાખો વર્ષ? કઈ રીતે બને?
વાત એમ છે કે લાખો વર્ષો પહેલા જે દરિયાઈ જીવો હતા એ મરીને દરિયાના તળિયે દટાયા. પછી એના પર માટી અને રેતીના થર જામતા ગયા, એટલે નીચે ખૂબ ગરમી અને દબાણ વધ્યું. અને એ ગરમી દબાણને કારણે ધીમે ધીમે લાખો વર્ષોમાં આ જીવો તેલમાં ફેરવાઈ ગયા. જાણે પેલું ડાયનાસોરનું નામ સાંભળ્યું છે ને, એનાથી પણ પહેલાંની વાત હશે કદાચ.
બાપરે, માણસો કે મશીનથી ના બને?
ના, બિલકુલ નહીં. આ તો કુદરતી પ્રક્રિયા છે.
અને પાછું બધે મળે પણ નહીં. આપણા ભારતમાં જુઓ તો ગુજરાત, આસામ, મહારાષ્ટ્રના દરિયા કિનારે અમુક જગ્યાએથી જ મળે છે.
એમ.
હા, અને એને કાઢવા માટે મોટા મોટા મશીનો જોઈએ. પછી એને શુદ્ધ કરવું પડે રિફાઇનરીમાં.
લાખો વર્ષ લાગે બનતા. આ સાંભળીને તો બાળકો ચિંતામાં પડી ગયા. દિવ્યાએ પૂછ્યું, તો શું આ ખરેખર ખૂટી જશે?
પેલું કાકાએ કીધું તું ને?
હા, કે આપણે તેને જેટલું ઝડપથી કાઢીએ છીએ એટલું ઝડપથી તે બનતું નથી.
એટલે જ અબ્રાહમને થયું કે જો આ તેલ ખૂટી ગયું તો આપણા વાહનોનું શું થશે?
આજ તો મોટો પ્રશ્ન છે. પૃથ્વીનો આ ખજાનો ખરેખર અમૂલ્ય છે, પણ એનો જથ્થો મર્યાદિત છે. એ કાયમ નથી રહેવાનો. અને પેલી રિફાઇનરીની વાત કરીને, ત્યાં આજે ખનિજ તેલ શુદ્ધ થાય છે, એમાંથી આપણને શું શું મળે છે ખબર છે?
હા.
જુઓ, યાદી છે. કેરોસીન, Diesel, petrol, engine oil, વિમાન ઉડાડવા માટેનું ખાસ બળતણ.
હા, kerosene. વિમાન માટે પણ?
હા. પછી પેલો આપણા ઘરે રસોઈ માટે વપરાય છે એલપીજી ગેસ, મીણ, રોડ બનાવવા માટે વપરાય કોલ્ટાર અને ગ્રીસ. આ બધું જ એમાંથી બને.
અરે બાપરે!
આટલી બધી વસ્તુઓ!
અને એટલું જ નહીં, તેનો ઉપયોગ પ્લાસ્ટિક અને પેન્ટ બનાવવામાં પણ થાય છે. વિચારો, એક જ કુદરતી વસ્તુમાંથી કેટલી બધી ઉપયોગી ચીજો.
આ તો ખરેખર આપણી રોજની જિંદગી સાથે જોડાયેલી વાત છે. પણ પછી પેલી સમસ્યાઓ, આટલા બધા વાહનો એટલે ટ્રાફિક જામ.
હા, જાણે કે કીડીઓની જેમ ગાડીઓ લાઇનમાં ઊભી હોય.
અને અવાજ એટલો બધો, પ્રદૂષણ. ત્યારે પેલી મંજુ નામની છોકરીએ બહુ સરસ વાત કરી.
શું કહ્યું એણે?
એ કે આ કારમાં જુઓ તો માંડ એક કે બે જ જણા બેઠા હોય. જો બધા બસ વાપરે તો એક બસમાં કેટલા બધા લોકો આવી જાય.
એકદમ સાચી વાત. એનાથી બળતણ પણ ઓછું વપરાય અને પ્રદૂષણ પણ ઘટે.
બરાબર.
બાળકોએ બીજા વિકલ્પો પણ વિચાર્યા હતા, જેમ કે સીએનજીવાળી ગાડીઓ. એ ઓછો ધુમાડો કરે છે. પણ યાદ રાખવું પડે કે સીએનજી પણ જમીનમાંથી જ આવે અને એ પણ મર્યાદિત છે.
ઓ, એ પણ મર્યાદિત છે.
હા, પછી પેલી દિવ્યાએ ઇલેક્ટ્રિક મોટરસાયકલની વાત કરી, જે વીજળીથી ચાલે.
હા, વીજળીવાળા વાહનો તો હવે દેખાય છે.
અને મંજુએ તો સપનું જોયું, સૂર્યપ્રકાશથી ચાલતી કારનું. મતલબ કે સૂર્ય ઉર્જાનો ઉપયોગ. આ બધા ભવિષ્યના રસ્તા છે. પણ અત્યારે આપણે શું કરી શકીએ? એક સાવ નાની વાત. ટ્રાફિક સિગ્નલ પર લાલ લાઇટ હોય ત્યારે એન્જિન બંધ કરી દેવાનું.
હા, એનાથી પણ બળતણ બચે ને. ઘણીવાર આપણે અમસ્તા જ એન્જિન ચાલુ રાખીએ છીએ. પેલું પોસ્ટર યાદ આવ્યું પાછું?
તમારા બાળકો માટે તે બચાવો.
હા, અને પેલું અબ્રાહમના પિતાજીવાળો કિસ્સો, ખેતરમાં કામ ન હોય તો પણ ટ્રેક્ટરનું એન્જિન ચાલુ રાખે. કેટલું બળતણ બગડે.
બરાબર. એટલે જ બચત જરૂરી છે, કારણ કે એક તો આ સ્ત્રોત બનતા લાખો વર્ષ લાગે છે અને બીજું એના વપરાશથી પ્રદૂષણ થાય છે.
પહેલાના સમયમાં પેલી દુર્ગાની વાર્તામાં આવે છે એમ, લોકો ચૂલા પર લાકડા અને છાણા વાપરતા.
હા, ગામડામાં હજી પણ ક્યાંક ક્યાંક વપરાય છે.
પણ એનાથી ઘરમાં કેટલો ધુમાડો થાય અને સ્ત્રીઓને ખાંસીને શ્વાસની તકલીફ બહુ થતી. પાઠ્યપુસ્તકમાં એક આલેખ પણ છે જે બતાવે છે કે હવે એલપીજી અને વીજળી જેવા સ્વચ્છ બળતણનો ઉપયોગ વધ્યો છે.
એ સારી વાત કહેવાય.
ચોક્કસ, પણ મુદ્દો એ છે કે ઊર્જાનો કોઈ પણ સ્ત્રોત હોય તેને સમજદારીપૂર્વક અને જરૂર જેટલો જ વાપરવો જોઈએ.
તો આખી વાતનો સાર એ જ નીકળ્યો કે પેટ્રોલ, ડીઝલ જેવા જે ખનિજ તેલ છે એ પૃથ્વી માતાએ આપેલો ખજાનો છે, પણ એ મર્યાદિત છે, હંમેશા રહેવાનો નથી.
બિલકુલ.
એટલે આપણે સૌએ સમજી વિચારીને વાપરવાની જરૂર છે અને સાથે સાથે વીજળી, સૂર્ય ઊર્જા જેવા નવા સ્વચ્છ રસ્તાઓ શોધવા પડશે.
એકદમ બરાબર. અને જતા જતા સાંભળનારાઓ માટે એક વિચાર મૂકીએ.
હા, જરૂર.
જો કોઈને તક મળે એક નવું વાહન બનાવવાની, કદાચ એક નાની બસ જેવું, તો એ વાહન કેવું બનાવશો જેથી એ ઓછામાં ઓછું બળતણ વાપરે અને સાથે જ ઘરડા લોકો, બાળકો કે જે લોકો જોઈ નથી શકતા એમના માટે પણ સગવડવાળું હોય?
વાહ, આ તો સરસ વિચાર છે. આના પર જરૂર વિચારવું જોઈએ.